ભવનાથના મેળામાં પ્રથમ વખત ભક્તિ અને ટેકનોલોજીનો સંગમ, લેસર શોએ જમાવ્યું આકર્ષણ. મહાશિવરાત્રિના મેળામાં શિવકથા અને ગિરનારનો મહિમા હવે લેસરના પ્રકાશના રેલામાં નિહાળી શકાશે.
જૂનાગઢના ગિરનારની તળેટીમાં આયોજિત ભજન, ભોજન અને ભક્તિના પવિત્ર મહાશિવરાત્રિ મેળામાં આ વર્ષે ટેકનોલોજીનો એક નવો આયામ ઉમેરાયો છે. મેળાના ઇતિહાસમાં પ્રથમ વખત ઐતિહાસિક ભવનાથ મહાદેવ મંદિર ખાતે ભક્તિ અને આધુનિક ટેકનોલોજીના સંગમ સમાન લેસર શોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ અદ્ભુત પ્રકાશ અને ધ્વનિના સમન્વયે મેળામાં ઉમટી પડેલા લાખો શ્રદ્ધાળુઓમાં અનેકરું આકર્ષણ જમાવ્યું છે, જેનાથી ભવનાથનું આકાશ શિવમય રંગોથી ઝળહળી ઉઠ્યું છે. આ લેસર શો દ્વારા ભગવાન શિવના વિવિધ સ્વરૂપો, ગિરનારનો મહિમા અને મહાશિવરાત્રિનું આધ્યાત્મિક મહત્વ અત્યાધુનિક મલ્ટીમીડિયા પ્રસ્તુતિ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે. ભવનાથ મંદિરના શિખર અને પરિસર પર પથરાતા રંગબેરંગી પ્રકાશ કિરણોએ શ્રદ્ધાળુઓને મંત્રમુગ્ધ કર્યા છે. ખાસ કરીને યુવા પેઢી અને પ્રવાસીઓમાં આ આકર્ષણનું કેન્દ્ર સ્થાન રહ્યું છે, જે પરંપરાગત મેળામાં આધુનિકતાનો સુમેળ સાધવાનો તંત્રનો એક સફળ પ્રયાસ સાબિત થયો છે. મેળામાં આવતા યાત્રિકોએ આ નવતર પ્રયોગને વધાવી લેવા જણાવ્યું હતું કે ભક્તિમય વાતાવરણમાં ટેકનોલોજીનો આવો ઉપયોગ મેળાની ભવ્યતામાં અનેક ગણો વધારો કરે છે. વહીવટીતંત્ર દ્વારા લેસર શોનું આયોજન નિયત સમય અંતરે કરવામાં આવી રહ્યું છે, જેથી વધુમાં વધુ લોકો તેનો લાભ લઈ શકે. આ નવતર આકર્ષણને કારણે રાત્રિના સમયે પણ ભવનાથ તળેટીમાં જનમેદનીનો ભારે પ્રવાહ જોવા મળી રહ્યો છે, જે મિની કુંભ મેળાની દિવ્યતાને વૈશ્વિક સ્તરે નવી ઓળખ આપી રહ્યો છે.
કરણસિંહ ગોહિલ, પ્રાંત અધિકારી અને મેળા અધિકારી, મહાશિવરાત્રિ મેળો, જુનાગઢ. ભવનાથ મહાદેવના સાનિધ્યમાં જુનાગઢમાં મહાશિવરાત્રિના મેળાનું જે આયોજન થયું છે, આ આયોજનમાં આ વખતે ખાસ આકર્ષણ હોય તો એ ભવનાથ મહાદેવનું મંદિર છે. ભવનાથ મહાદેવના મંદિરમાં સમગ્ર નવીનીકરણ કરવામાં આવેલું છે. એમાં ખાસ કરીને મંદિર પર જે 55 કિલોનો ધ્વજાદંડ છે એ ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર છે અને ભવનાથ મહાદેવનું એક કાલ્પનિક રવેડીમાં આવતા હોય એવું ચિત્ર છે, એ ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર છે. ત્યારે આજે આ વખતે ભવનાથ મહાદેવના જે મેળો છે, આપણો મહાશિવરાત્રિનો મેળો, એમાં લેસર શો એ ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. આ લેસર શો છે એ મહાદેવના મંદિરની પાછળ એક જૂના અખાડાનું મોટું બિલ્ડિંગ છે, એમાં જે શિવલિંગ છે એના ઉપર ગોગો લાઇટ અને લેસર લાઇટ દ્વારા આ પ્રોજેક્શન પાડવામાં આવે છે. એમાં નૃત્ય કરતા મહાદેવજી ઉપરાંત અગ્નિ સ્વરૂપ મહાદેવજી ઉપરાંત ત્રિશૂળ, આ ઉપરાંત ઘણા બધા શિવ ભગવાનના સ્વરૂપો છે એ લેસર સ્વરૂપે દર્શાવવામાં આવે છે. મહાશિવરાત્રિના મેળામાં ઇતિહાસમાં પ્રથમ વખત આ લેઝર જે શો છે એ કરવામાં આવેલો છે. લોકોમાં ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. જે લાઇટિંગ છે એ પ્રકારનું છે કે જે ત્રિશૂળ છે એ ત્રિશૂળને એટલું ચમકાવે છે કે લોકોમાં આ ત્રિશૂળ અને ધજાદંડ એ ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. આવો, સૌ મહાશિવરાત્રિના મેળામાં આવો અને પુણ્ય અને ભક્તિનું ભાથું બાંધો. સૌને જય ભવનાથ.